નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે આપણા હિન્દુ સનાતન ધર્મ માટે દિવાળીનું પર્વ, કારણ કે આજે 22 જાન્યુઆરી 2024 Ayodhya Ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા માનનીય વડાપ્રધાન સાહેબના વરદ હસ્તે થઈ, એ નિમિત્તેથી મોરબીથી પ્રવીણભાઈ પટેલ અને તેમનું પૂરું ગ્રુપ સંસ્થા પરિષદમાં પધાર્યા છે. આજના આ પવિત્ર અવસરે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ ગ્રુપના તમામ મેમ્બરોને પ્રભુ શ્રી રામ તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, કોઈને પણ ક્યારે પણ નખમાય રોગ ના થાય કાંઈ, અને તેમની ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સાથે સાથે જ સેવાના અવિરત કાર્યો કરતા રહે એવી જ પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના. તો આજના ભોજનમાં મિક્સ ભજીયા, ચટણી અને છાશ. અને આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા હાલ અંધજનોના પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે અને હાલ એક નવું કદમ ભરવા જઈ રહી છે. અંધજનોનો આશરો બાંધવા નવા 100 ઘર બનાવવા સંસ્થા જઈ રહી છે, જેમાંનું આપ સર્વે જાણો છો તેમજ એક બિલ્ડિંગ ચણાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અગાઉના ટૂંક જ સમયમાં જો આપણે એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, પણ મોરબીવાસીઓના સાથની હાલ સંસ્થાને ખૂબ જ જરૂર છે, કારણ કે પૈસાના કારણે જો એક મોરબીના આંગણે આ સંસ્થાનું કામ અટકી જાય તો એ મોરબીવાસીઓને નામંજૂર હોય. તો મારી સર્વે મોરબીવાસીઓને વિનંતી કે કુદરતે આપને આપ્યું હોય તો આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અંધજનોના વિકાસ અર્થે જોડાઓ. જે આપણું નવું બાંધકામ થઈ રહ્યું છે તેમાં આપણે સ્કીમ રાખી છે કે 5000 અથવા 5000થી વધારેનું દાન આપી આપ આપનું અથવા આપના સ્વજનનું નામ તકતીમાં, સમૂહ તકતીમાં અંકિત કરાવી શકો છો. તો કુદરતે જે કોઈને થોડું પણ આપ્યું હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તો આપણે આ યજ્ઞમાં આપનું અમૂલ્ય દાન આપી અંધજનોના વિકાસ અર્થે આપણે પણ જોડાઈએ.
આજ સાથે આજના વિડીયોમાં બસ આટલું જ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને અન્ય લોકો સુધી સંસ્થાની માહિતીને શેર કરો. ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપો. આભાર, ધન્યવાદ.